વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે પ્રિન્સિપાલ સેક્રેટરી અશ્વિન કુમારે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે ગુજરાત સરકારના શહેરી વિકાસ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી અશ્વિનકુમાર વડોદરા આવી પહોંચ્યા હતા અને વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના કોન્ફરન્સ હોલમાં તેઓના અધ્યક્ષસ્થાને એક મહત્વપૂર્ણ બેઠક મળી આ બેઠકમાં મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણંદ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને તમામ વિભાગોના વડાઓ હાજર રહ્યા અને બેઠકમાં વડોદરા શહેરમાં સુશોભન રંગ રોકાણ વગેરેની ચર્ચા કરવામાં આવી પ્રિન્સિપલ સેક્રેટરીએ વડોદરાના જવાબદાર અધિકારીઓને માર્ગદર્શન પણ પૂરું પાડ્યું વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ પછી એક ઝુંબેશ રૂપે માનનીય સીએમ સાહેબ અને માન્ય પ્રભારી મંત્રી સાહેબના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા ઝુંબેશ આરોગ્ય કેમ્પ અને એ બધું થયું હમણાં પણ પાંચ દિવસ પહેલાં ખૂબ જ વરસાદ પડ્યો અને એના પછી એક પુનઃ એકવાર એક ઝુંબેશ રૂપે જે પણ શહેરમાં હોવા પડ્યા એને રિપેર કરવાનું ખાડા રિપેર કરવાનું એ બધું અભિયાન ચાલી રહ્યું છે લગભગ દસેક હજારથી વધારે જે પોટોઝ જે કહેવાય નાના નાના ખાડા અથવા પોટોઝ એ બધા અમે ભર્યા છે જોડે જોડે જે સુશોભનની કામગીરી છે એ પણ ગતિમાં છે ક્યાંક ડિવાઇડર તૂટેલા હોય રોડમાં ખાડા હોય એ પૂરવાનું ચાલે છે ભૂવારી સર્વિસિંગ કરવાનું ચાલે છે જંગલ કટિંગ જે અનનેસેસરી જે ઝાડ ઉગી જાય છે વરસાદમાં એ દૂર કરવાનું ચાલી રહ્યું છે ડિવાઇડર રિપેરિંગ ચાલે છે થર્મોપ્લાસ્ટ કલર કરવાનું ચાલી રહ્યું છે અને અન્ય સુશોભનની એક્ટિવિટીઝ ધારો કે ક્યાંક પેઇન્ટિંગ કરવાનું હોય ક્યાંક શહેરને શણગારવાનું એ પણ એક્ટિવિટીઝ ગતિમાં છે એટલે સમગ્રપણે શહેરમાં એક સુશોભિત થાય લાઇટિંગ્સ થાય અને શહેર એકદમ વ્યવસ્થિત શણગારાય એની માટેનું આજે એક્ટિવિટી કરતી અત્યારે કોઈપણ સત્તાવાર અમને જાણકારી નથી અમે શહેરના ક્લીનિંગ અને એના સુશોભન માટેની કાર્યવાહી કરી રહ્યા છીએ એના માટે માન્ય પ્રિન્સિપલ સેક્રેટરી આજે આવ્યા મીટિંગ માટે આવ્યા